નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to vo brothers. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખવાના છે NCERT પર્યાવરણ ધોરણ-5 પ્રકરણ-14 તેનો ભાગ-2. પણ જો તમે અમારી ચેનલ હજી પણ સબસ્ક્રાઈબ નથી કરી તો વિદ્યાર્થી મિત્રો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને તમે જો આ પ્રકરણનો ભાગ 1નો વિડીયો જોયેલો ન હોય તો અહીં આપેલા આઈ બટન પર ક્લિક કરીને જોઈ શકો છો. તો મિત્રો, ભાગ 1માં આપણે શું શીખ્યા હતા? તો ભાગ 1માં આપણે ગુજરાતમાં 2001માં આવેલા ભૂકંપ વિશે માહિતી મેળવી, જે કચ્છ જિલ્લામાં આવ્યો હતો. ધરતીકંપ અને તેનાથી થતી મુશ્કેલી અને તેના રાહત કાર્યો વિશે પણ આપણે જાણ્યું હતું. હવે આગળના મુદ્દાઓની ચર્ચા શરૂ કરીએ. કોણે મદદ કરી? ભુજના ધરતીકંપ વિશેનો ટીવીનો આ અહેવાલ વાંચો. અમદાવાદ, જાન્યુઆરી 26, 2001. હવે વિદ્યાર્થી મિત્રો, તમને અહીં ટીવી પર આવેલો એક અહેવાલ વાંચવા માટે આપ્યો છે, જેનાથી તમે તે વખતની પરિસ્થિતિ વધારે સારી રીતે જાણી શકો. આજે સવારે આવેલ ધરતીકંપમાં લગભગ 1000 લોકોના મૃત્યુ થયા છે. હજારો લોકોને ઈજા થઈ હતી. મદદ માટે સેનાના જવાનોને બોલાવવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરમાં લગભગ 150 ઇમારતો ધરાશાયી થઈ છે. તેમાં ડઝન તો બહુમાળી ઇમારતો છે. બહુમાળી ઇમારતો એટલે કે વિદ્યાર્થી મિત્રો ફ્લેટો. આજે સાંજ સુધીમાં આ ઇમારતો નીચેથી 250 જેટલા મૃતદેહો કાઢવામાં આવ્યા. એવો ડર છે કે હજી પણ હજારો લોકો ફસાયેલા છે. બચાવ કાર્ય ચાલુ છે. શહેરમાં કદાચ એવી એક પણ ઇમારત નહીં હોય જેમાં તિરાડો ના થઈ હોય. ભુજની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકો આઘાત અને ડરના લીધે દોડાદોડી કરી રહ્યા છે. ધરતીકંપ થયાના કલાકમાં અગ્નિશામક દળ આવી પહોંચ્યું હતું અને ત્યાંના સ્થાનિક લોકો સાથે મળીને બચાવ કાર્ય ચાલુ કર્યું હતું. મદદ માટેના પ્રસ્તાવો દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અહેવાલ પ્રમાણે 1000 લોકોના મૃત્યુ થયા છે અને અમદાવાદમાં લગભગ 150 જેટલી ઇમારતો પડી ગઈ છે અને એમાંથી એક ડઝન જેટલી ઇમારતો તો બહુમાળી ઇમારતો છે અને તેમાંથી 250 જેટલા મૃતદેહો પણ તે લોકોએ કાઢ્યા છે અને હજી પણ ફસાયેલા લોકોને તેઓ લોકો બચાવી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ.
લખો. ટીવીના અહેવાલ મુજબ ગુજરાતમાં હજારો લોકોને ઈજા થઈ હતી અને થોડા મૃત્યુ પામ્યા હતા. જો ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો નુકસાન ઓછું થયું હોત. કેવી રીતે? તો વિદ્યાર્થી મિત્રો, જો આ મકાનો ભૂકંપ પ્રૂફ હોત, જે ધરતીકંપમાં પડી ગયા, તો તેમાં નુકસાન ઓછું થયું હોત. કઈ રીતે તે આપણે જોઈએ. હા, જો ગુજરાતમાં બનેલી ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો ઇમારતો ધરતીકંપની ધ્રુજારી અને આંચકા સહન કરી શકત અને તેના લીધે ખૂબ જ ઓછા પ્રમાણમાં જાનમાલનું નુકસાન થયું હોત. આવા સમયે જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજ વસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેઓને કેવા પ્રકારની મદદની જરૂર હોઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, આ ખૂબ જ સંકટનો સમય હોય છે, જ્યારે લોકોના ઘરબાર તૂટી ગયા હોય છે, તેમની ઘરની ચીજ વસ્તુઓ તે ગુમાવી બેઠા હોય છે, તો તેમને કેવા પ્રકારની મદદની જરૂર હોય છે? જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજ વસ્તુઓ ગુમાવી હોય છે ત્યારે તેમને આ પ્રમાણેની મદદની જરૂર હોય. 1. રહેવાની વ્યવસ્થાની. 2. ખાવા પીવા અને કપડાની વ્યવસ્થાની. 3. ડૉક્ટર તથા દવાની વ્યવસ્થાની. 4. માનસિક હૂંફની અને 5. પોતાની માલ મિલકતની સુરક્ષાની. આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર છે અને શા માટે? અહીં બતાવ્યા મુજબ તમારી નોટમાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે આવી પરિસ્થિતિઓ પેદા થાય ત્યારે ઘણા લોકોની મદદની જરૂર અલગ અલગ રીતે પડે છે અને તેઓ આપણને કેવી રીતે મદદ કરશે તે આપણે લખીએ. કોની મદદની જરૂર પડશે, તેઓ કેવી રીતે મદદ કરશે? સૌપ્રથમ કૂતરા. તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કૂતરાની ગંધ પારખવાની શક્તિ વધારે હોય છે. લોકો ક્યાં દબાયેલા પડ્યા છે તે ગંધથી પારખવા, જેથી તેમની પાસે જઈને તેમને બચાવી શકાય. બુલડોઝર, જેસીબી, પડી ગયેલી ઇમારતોનું કાટમાળ હટાવવા અને તેમાં દબાયેલા લોકોને બહાર કાઢવા. સુરક્ષા માટે લશ્કર અને પોલીસ, અસરગ્રસ્ત લોકોની માલ મિલકતની સુરક્ષા માટે. ડૉક્ટર અને નર્સ, ઘાયલ થયેલા લોકોની સારવાર માટે આપણને તેમની જરૂર પડશે. સરકારી અને સેવાભાવી સંસ્થાઓ, અસરગ્રસ્ત લોકોને અનાજ, પાણી, કપડાં તેમજ નાણાકીય મદદ માટે તેઓ આગળ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપત્તિ એટલે શું આપણે તે વિશે જાણીએ. જેમ કે ધરતીકંપ એક આપત્તિ છે, એટલે કે અચાનક આવેલી કુદરતી ઘટના છે. તો અચાનક કોઈ કુદરતી દુર્ઘટના બને ત્યારે માનવ જીવન ખોરવાઈ જાય કે મુશ્કેલીમાં મુકાઈ જાય, આવી કુદરતી દુર્ઘટનાને આપત્તિ કહે છે. તો આપણા જીવનના વિદ્યાર્થી મિત્રો, ઘણી આપત્તિઓ આવતી હોય છે.
આપત્તિના મુખ્ય પ્રકારો. આપત્તિના મુખ્ય બે પ્રકારો છે. એક કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, કુદરતી આપત્તિ એટલે કે કુદરત તરફથી આવતી આપત્તિ છે અને માનવસર્જિત આપત્તિ એટલે કે તે માણસો દ્વારા સર્જવામાં આવેલી પરિસ્થિતિ છે, જે મુશ્કેલીનો સમય છે. કુદરતી આપત્તિઓના નામ. એક, ધરતીકંપ એટલે કે ભૂકંપ, ભૂસ્ખલન એટલે કે ભેખડો ધસી પડવી, દુકાળ, પૂર, સુનામી, વાવાઝોડું, દાવાનળ, હિમવર્ષા વગેરે કુદરતી આપત્તિઓ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આપત્તિઓ કુદરતી રીતે થાય છે અને આપણને તેનો સામનો કરવો પડે છે. હવે માનવ સર્જિત આપત્તિઓ કે જે મનુષ્યોની ભૂલના લીધે થાય છે અને તેઓ મુશ્કેલીમાં મુકાય છે. યુદ્ધ, કોમી રમખાણો, માર્ગ અકસ્માત, ધક્કામુક્કી, નાસભાગ, આતંકવાદી હુમલા વગેરે માનવસર્જિત આપત્તિઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમને કેટલીક કુદરતી આપત્તિઓના ચિત્રો સમજાવ્યા છે, જેથી તમે વધારે સારી રીતે સમજી શકો. જેમ કે આ સુનામીનું દ્રશ્ય છે, તેની બાજુમાં વાવાઝોડાનું દ્રશ્ય છે. વાવાઝોડામાં ખૂબ જ જોરથી પવન ફૂંકાય છે અને વરસાદ પણ પડે છે. આ જ્વાળામુખી છે. વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીના પેટાળમાંથી જ્યારે આ રીતે ગરમ મેઘમાં બહાર આવે છે, આને જ્વાળામુખી કહેવાય છે. આ પૂરની પરિસ્થિતિ છે, જેમાં મોટાભાગનો વિસ્તાર પાણીમાં ડૂબી ગયેલો છે. ભૂસ્ખલન એટલે કે વિદ્યાર્થી મિત્રો, પહાડી વિસ્તારમાં આ રીતે ભેખડો અચાનક ધસી પડે છે અને તેના લીધે જાનમાલનું નુકસાન થાય છે. તેના પછી વિદ્યાર્થી મિત્રો, દુકાળ. દુકાળમાં ખૂબ વરસાદ પડતો નથી. વરસાદ ન પડવાને લીધે પાક થતો નથી અને તેના લીધે લોકોને ખાવાની ખૂબ જ તકલીફ પડે છે. હિમવર્ષા એટલે કે વિદ્યાર્થી મિત્રો, જ્યારે બરફ વધારે પડે ત્યારે આ રીતની પરિસ્થિતિ સર્જાય છે અને લોકોના જાનમાલનું નુકસાન થાય છે, તેમજ લોકોના ઘર અને વાહનો પણ આ રીતે બરફમાં દટાઈ જાય છે. દાવાનળ. તો વિદ્યાર્થી મિત્રો, દાવાનળ એ જંગલમાં લાગેલી આગ છે, જે કોઈપણ કારણોસર એટલે કે સૂકી ડાળીઓ આપસમાં ટકરાવાથી અથવા તો બીજા કોઈ કારણથી લાગે છે. તેના લીધે જંગલમાં રહેતા સજીવોનું નુકસાન થાય છે અને આગ વધારે ફેલાય તો આસપાસના વિસ્તારોમાં પણ નુકસાન થાય છે. ચર્ચા કરો. તમે ક્યારે તમારા વિસ્તારમાં લોકોને એકબીજાની મદદ કરતા જોયા છે? ક્યારે? તો હા, મારા વિસ્તારમાં 3 વર્ષ પહેલાં ચોમાસામાં વધુ વરસાદ પડવાથી આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું. તે સમયે લોકોને એકબીજાની મદદ કરતા જોયા છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી રીતે પણ લખી શકો છો. લોકો પડોશમાં શા માટે હળીમળીને રહે છે? તો આપણે બધા સાથે હળીમળીને રહેવું જોઈએ.
પડોશીને પહેલો ભાઈ કહેવાય છે. જ્યારે કોઈ પણ મુસીબત થાય ત્યારે આપણા બીજા સગા વહાલા પહોંચે તે પહેલાં પાડોશી હાજર થઈ જાય છે. આપણા કોઈ પણ સુખ દુઃખના પ્રસંગોમાં પડોશી જ આપણને સૌપ્રથમ મદદરૂપ બને છે. તેથી લોકો પડોશમાં હળીમળીને રહે છે. એવી જગ્યાએ રહેવાનું અનુમાન કરો જ્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય, તે કેવું લાગશે? ઉદાહરણ તરીકે, તમે કોની સાથે રમશો? તહેવારો અને ખાસ દિવસો તમે કોની સાથે ઉજવશો? તમને બીક લાગે? તો વિદ્યાર્થી મિત્રો, આ બધા પ્રશ્નોના જવાબ આપીએ કે જો આપણને કોઈ માણસ ન હોય ત્યાં રહેવાનું થાય તો શું થશે? તો આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય તેવી જગ્યાએ હું બિલકુલ રહી શકું નહીં. મુસીબતના સમયે જ્યારે આપણને પડોશી અને અન્ય લોકોના સહારાની જરૂર પડતી હોય છે, તે પણ ત્યાં શક્ય બને નહીં. ત્યાં હું કોઈની સાથે રમી ન શકું અને કોઈ ખાસ તહેવારો પણ ઉજવી ન શકું. એકલા રહેવાથી મને બીક પણ લાગે. હવે વિદ્યાર્થી મિત્રો, લોકો જ્યારે પોતાના કુટુંબમાંથી કોઈને ગુમાવી દે છે કે તેમના ઘર કે વસ્તુઓ ગુમાવી દે છે, તેમને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા મહિનાના સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત, જેમ કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાં થતી આપત્તિઓના સમાચાર જુઓ. આવા સમાચાર અહેવાલ ભેગા કરો અને તમારી નોટબુકમાં ચોંટાડો. તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને એક પ્રવૃત્તિ આપવામાં આવી છે કે તમે સમાચાર પત્રોમાંથી આ રીતની કોઈ પણ કુદરતી આપત્તિ થઈ હોય, જેમ કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન, તો તેને લગતા સમાચાર ભેગા કરવાના છે અને નોટબુકમાં ચોંટાડવાના છે. તમારો અહેવાલ. તમારો પોતાનો અહેવાલ બનાવો જેમાં નીચે પ્રમાણેની વિગતો હોય: આપત્તિના કારણો, તારીખ અને સમય. તેના કારણે જનજીવનને, વસ્તુઓને તથા આજીવિકાને કેવા પ્રકારનું નુકસાન થયું? કયા લોકો મદદ માટે આગળ આવ્યા? સરકારી સંસ્થાઓ કે બીજા જૂથ? તો વિદ્યાર્થી મિત્રો, આ બધા પોઈન્ટ જે તમને ઉપર આપ્યા છે તેને સમાવી લેવાય તેવો એક અહેવાલ આપણે લખવાનો છે. તો ચાલો આપણે એક અહેવાલ લખીએ. સૌપ્રથમ આપત્તિના કારણો લખીશું. તો આપત્તિનું કારણ છે ધરતીકંપ. તારીખ અને સમય 26મી જાન્યુઆરી 2001, સવારે 8:45 કલાકે. કેવા પ્રકારનું નુકસાન? તો જનજીવન પર માઠી અસર. અંદાજે 2000 લોકોના મૃત્યુ થયા. આ સમયે અંદાજે લોકોની માલ મિલકતનું લગભગ 200 કરોડ રૂપિયા જેટલું નુકસાન થયું. ઘણા દિવસો સુધી લોકોમાં ભય વ્યાપેલો રહ્યો. ઘણી બધી ફેક્ટરીઓ પણ નષ્ટ થવાથી લોકોના ધંધા વ્યવસાય પડી ભાંગ્યા અને રોજગારીમાં ઘટાડો થયો. લોકો બેહાલ થઈ ગયા. કયા કયા લોકો મદદ માટે આગળ આવ્યા?
સૌથી પહેલાં આસપાસના સ્થાનિક લોકોએ પહોંચીને મદદ કરી. તે ઉપરાંત પોલીસ અને લશ્કરના જવાનો, ડૉક્ટર, સરકારી સંસ્થાઓ, અન્ય એનજીઓ અને અન્ય જિલ્લા અને રાજ્યોના લોકો દ્વારા અનાજ, કપડાં, ઘરવખરીની વસ્તુઓ તેમજ તંબુ બાંધવા માટેની મદદ કરવામાં આવી. મનોચિકિત્સકો દ્વારા માનસિક રીતે ભાંગેલા લોકોને ડરમાંથી બહાર કાઢવા માટે વર્ગો શરૂ કરવામાં આવ્યા. યોગાસન, ધ્યાન તેમજ બાળકો માટેની તણાવમુક્ત આનંદમયી શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવી. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા શબ્દોમાં પણ આ અહેવાલ લખી શકો છો. જો વરસાદ ન આવે તો પાક ના થાય અને દુકાળ પડી શકે છે, પરંતુ લોકો માટે બીજી જગ્યાએથી અનાજ લાવવામાં આવે તો દુકાળ રહે નહીં, તેનાથી લોકોને ભૂખ્યા રહેવું પડે નહીં અને તેઓ ભૂખથી મરે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જેમ આગળ જોયું તેમ દુકાળ પણ એક પ્રકારની કુદરતી આપત્તિ છે. તો તે સમયે આપણે શું કરી શકીએ તે લખીશું. જ્યારે વરસાદ આવતો નથી અને ખેતરમાં પાક થતો નથી ત્યારે દુકાળ પડવાની શક્યતાઓ થાય છે. દુકાળના કારણે તે વિસ્તારના લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. દુકાળગ્રસ્ત વિસ્તારના લોકોની સ્થિતિ ખૂબ જ દયનીય હોય છે. કેટલાક લોકો ભૂખના કારણે મૃત્યુ પામતા હોય છે. આ સમયે આ વિસ્તારના લોકો માટે બીજી જગ્યાએથી અનાજ લાવી આપવામાં આવે તો તેમને રાહત મળે. આ કાર્ય મોટા પાયા પર સરકારી અને બિનસરકારી સંસ્થાઓ દ્વારા થવું જોઈએ. તે સિવાય દુકાળગ્રસ્ત વિસ્તારમાં સરકારે રોજગારીની તકો ઊભી કરવી જોઈએ, જેથી લોકો કામ કરીને પોતાની આજીવિકા મેળવી શકે. તમારા વિસ્તારમાં લોકો ક્યારે કોઈ પૂર કે દુકાળનો ભોગ બન્યા છે? આવા જુદા જુદા દેશોના અહેવાલો સમાચાર પત્રોમાંથી શોધો. તમારો પોતાનો અહેવાલ બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં શહેરમાં આવેલા પૂર વિશે અહેવાલ બનાવ્યો છે. તમે પણ જે તે શહેર કે ગામમાં રહેતા હોય તેના વિશે તમે આ અહેવાલ બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અમદાવાદમાં જ્યારે 2010માં વધારે વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ થઈ હતી, મેં તેના વિશે અહેવાલ લખ્યો છે. આપ તે વાંચીને તેના પ્રમાણે આપનો ખુદનો અહેવાલ બનાવવાનો પ્રયત્ન કરો. તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી સ્થિતિમાં જેમની મદદની જરૂર પડે તેમના સરનામા અને ફોન નંબર શોધો અને લખો. યાદીમાં વધુ નામ ઉમેરો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂબ જ સુંદર પ્રવૃત્તિ તમને આપવામાં આવી છે કે જ્યારે આપણે કોઈ અકસ્માત થાય અથવા તો કોઈ મુશ્કેલ પરિસ્થિતિમાં મુકાઈ જઈએ તો આપણે કેવા કેવા લોકોની મદદની જરૂર પડે છે અને તેમના સરનામા અને ફોન નંબરનું આપણે લિસ્ટ બનાવવાનું છે. તો સૌથી પહેલું સ્થળ કે જગ્યા, ફાયર સ્ટેશન, તેનું સરનામું. અહીં વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ રૂપે તમને નંબરો અને સરનામા આપેલા છે. તમે જે તે વિસ્તારમાં રહેતા હોય તે વિસ્તારોના ફાયર સ્ટેશનનું સરનામું અને ફોન નંબર આપ લખી શકો છો. આ પ્રવૃત્તિ કરવાની તમને ખૂબ જ મજા પણ આવશે અને નવી જાણકારી પણ મળશે. નજીકની હોસ્પિટલ, તો નજીકની હોસ્પિટલ મેં અહીંયા અમદાવાદની મણિનગર હોસ્પિટલ લખી છે, એલજી હોસ્પિટલ, અને તેનો ફોન નંબર પણ લખ્યો છે. એમ્બ્યુલન્સ, એમ્બ્યુલન્સ પણ મેં મણિનગર વિસ્તારની લખી છે અને એમ્બ્યુલન્સના નંબરો આપણને ખબર છે, 102 અને 108 છે. પોલીસ સ્ટેશન, મેં મારા નજીકનું police station Amraiwadi police station Ahmedabad લખ્યું છે અને તેનો ફોન નંબર પણ લખ્યો છે. તે સિવાય પોલીસ હેલ્પલાઇન, વિદ્યાર્થી મિત્રો, આપણે 100 નંબર ડાયલ કરીએ તો આપણી આસપાસનું જે પણ નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં આપણને હેલ્પ મળી જાય છે. સિનિયર સિટીઝન હેલ્પલાઇન, તેનો નંબર છે 1091 અને 1291. તે સિવાય મહિલા હેલ્પલાઇન છે, તેનું સરનામું છે State Woman Commission Gujarat, Gandhinagar. વિદ્યાર્થી મિત્રો, આ નંબર પર ફોન કરવાથી કોઈ પણ બહેન અથવા કોઈ પણ સ્ત્રીને કોઈ પણ જગ્યાએથી તે ફોન કરશે તો તે વિસ્તારમાંથી તાત્કાલિક મદદ મોકલવામાં આવે છે. તેના પણ અહીં ફોન નંબરો આપેલા છે. મુશ્કેલ સમય, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અહેવાલ લખો. પૂર, નદીનું પાણી, ઘવાયેલા લોકો, ખોરાકના પેકેટ, બચાવ કાર્ય છાવણી, મૃતદેહો, પાણીમાં તરતા મૃત પ્રાણીઓ, પાણીમાં ડૂબેલા મકાનો, હવાઈ સર્વેક્ષણ એટલે કે વિમાનમાંથી આપત્તિની સ્થિતિ જોવા માટે, દુઃખી લોકો, ગંદા પાણીથી ફેલાતા રોગો, બેઘર લોકો, ફસાયેલા લોકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એક મુશ્કેલ સમય માટે તમને થોડાક શબ્દો આપેલા છે, તેનો ઉપયોગ કરીને તમારે ફરીથી એક અહેવાલ લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ શબ્દોનો ઉપયોગ કરીને મેં મારા શબ્દોમાં એક અહેવાલ લખ્યો છે. આપ પણ આ શબ્દોનો ઉપયોગ કરીને તમારી જાતે અહેવાલ લખવાનો પ્રયત્ન કરો. અહીં સુરતમાં જ્યારે અચાનક તાપી ડેમ ઓવરફ્લો થાય છે ત્યારે પૂર આવે છે, તે વખતની પરિસ્થિતિનું વર્ણન કરવામાં આવ્યું છે. તો આપ પણ લખવાનો પ્રયત્ન કરો. આપણે શું શીખ્યા? પૂર સમયે લોકોને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? ચિત્રને જુઓ. પૂર આવ્યા બાદ બાળકોને કેવા પ્રકારની શાળામાં આવવું પડે છે? પૂર બાદ ફરી લોકોને પોતાનું જીવન યથાવત બનાવવા શું કરવું પડે છે? તો ચાલો આ પ્રશ્નોના જવાબ જોઈએ.
તો પૂરના સમયે લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. લોકોના ઘર, ખેતરમાં ઉગેલા પાક, રસ્તાઓ, રેલવે, વાહન વ્યવહાર વગેરે પાણીમાં ડૂબી જાય છે અને મુશ્કેલી પડે છે. લોકોને ખાવાની, પીવાની, રહેવાની, કપડાની વગેરે સમસ્યાઓ ઊભી થાય છે. ઘણીવાર તો લોકોને રાહત કેમ્પમાં રહેવું પડે છે. જેમના કુટુંબીજનો કે સગા સંબંધીઓ અથવા પ્રાણીઓ પૂરમાં તણાઈ ગયા હોય તેવા લોકો ખૂબ જ દુઃખી થઈ જાય છે. પૂર આવ્યા બાદ વિદ્યાર્થીઓ શાળામાં ભણવા જઈ શકતા નથી. બાજુના ચિત્રમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે પૂરગ્રસ્ત વિસ્તારમાં શાળામાં પાણી આવી ગયું હોવાથી બાળકોને ખુલ્લા મેદાનમાં ભણવા મજબૂર બનવું પડે છે. પૂર બાદ ફરી લોકોને પોતાનું જીવન યથાવત કરવા માટે સરકાર અને કેટલાક બિનસરકારી સંગઠનોની જરૂરી મદદ કરે છે, જેવા કે અસરગ્રસ્ત લોકોને રહેવાની, ભોજનની અને કપડાં માટેની વ્યવસ્થા કરે છે. જેમની ખેતીનો પાક નષ્ટ થઈ ગયો હોય અને રોજગાર છીનવાઈ ગયો હોય તેમના પુનર્વસનની વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવે છે. આપત્તિના આઘાતમાંથી બહાર આવીને લોકો પણ ધીરે ધીરે પોતાના જીવનને થાળે પાડવાનો પ્રયત્ન કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું આ પ્રકરણ પૂરું થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તરનો વિડીયો પણ હું બનાવીશ, તો તેનો પણ તમે ફાયદો લેજો. ફરીથી મળીશું નવા પ્રકરણના નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.